પહેલાં તો હું રાજકારણમાં લગભગ ઓગણીસો બ્યાસીમાં આવ્યો અને મારો સ્વભાવ છે સેવાકીય પ્રવૃત્તિમાં ચેલેન ઝીલવાનો કામ કરવાનો અમુક વ્યક્તિ સામે ચેલેન ઝીલવાનો છેલ્લા ત્રણ ચાર દિવસ જે મોરબીની પોઝિશન છે એમાં એ સુધી નુકસાની હતી એમાં હું સોમ મગર ગાંધીનગર હતો ત્યારે અહીંયા જે જરૂરિયાત મોરબીની પાસે હું પેલા છમા માગું છું કે જે ખાડા હે પાણી છે ગટર પડે એના કામ તાત્કાલિક ચાલુ કરતી દીધું પણ અહીંયા જોતો હતો હું ગાંધીનગરમાં અહીંયા વિડીયામાં કે જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ગમે આ મોરબીની પ્રજાને ઉશ્કેરવાનું એની ગુજરાતમાં ઉશ્કેરવાનો ધંધો કરે એક વિષાવદની સીટ આવી એમાં તો ગોપાલભાઈ એ આવશે ને ગોપાલભાઈ આમ છે ને ગોપાલભાઈ વારી થશે એટલે એનો વિડીયો જોયા પછી મને એમ થયું કે છેલ્લા બે વરાથી હું જોઉં છું ભાઈ શ્રી ગોપાલભાઈ પહેલાં તમે બોલ્યા હીરાબા વખતે હીરાબાનું બોલ્યા એ તો કોઈ રાજકારણમાં નથી સ્ટેટમાં નથી નરેન્દ્ર મોદીનું બોલો અમિતભાઈનું બોલો તમામ નેતાનું બોલો અને તમે એમ કહો કે કાંતિભાઈએ સ્ટેટમેન્ટ આપ્યું એટલે પેટમાં તેલ રેડાય છે પેટમાં તેલ નથી રેડાતું મેં સાચી વાત કરી છે તમ તારે તમે આવો આમાં પ્રોસિજર હોય તમે એકવાર ચૂંટાણા હું વાર લઈ રહું આપણે બંને આવતા સોમવારે માનની અધ્યક્ષશ્રીની અહીંયા જઈ બે આપણે રાજીનામું દીધી રાજીનામું દીધા પછી ચૂંટણી આવશે અહીંયા વિશાબદરની ચૂંટણીમાં અમારા કાર્યકર્તા લડશે ને તમારા કાર્યકર્તા લડશે અહીંયા આપણે બેને લડવાનું એટલે તમને ખબર પડી જાય ક્યાંય ગોપાલભાઈના નામે ધમકી ન દઈએ ને ઉછેરવાનો ધંધા બંધ કરે અને હું તો જીવાનનો પાકો હું અઠાણુંમાં પણ આ મોરબીને યાર્ડ માટે હું બોલ્યો તો કે જમીન જાય તો મારા બાપમાં ફેર હોય એ જમીન નથી જવા દીધી મારા ઉપર એકસો વીસ પીએસ મને મોરબીના કાર્યકર્તા ઉપર વિશ્વાસ છે કે મારી ચેલેન્જ ઝીલી હશે શું કામ કે એકવાર હરાવ્યા પછી પાંચે પાંચ વર મેં કામ કરી સેવાકીય કામ ગામના કામ એટલે મને વિશ્વાસ છે તમે અહીંયા આવો તમારા આમ આદમીના તમામ ભારતના નેતા આવે અને અહીંયા મોરબીના મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મતદારોને વેપારી અને આપણે બેને ચૂંટણી લડવાની છે અને જો એમાં તમે પાછા પડ્યા તો તમારાય બાપમાં ફેર હે અને મારાય બાપમાં ફેર હે આવતા સોમવારે તમે આવો શંકરભાઈની આ આપણે બંને રાજીનામું દઈ અને રાજીનામા દઈએ પછી ચૂંટણી આવે એટલે આપણે બેને લડવાનું અને હું હારું તો તમને બે કરોડ દેવાના એમાં કંઈ ખોટી વાત નથી મારી પેટમાં ગયા પણ આ બધું બંધ કરો તમે એક સીટ આવી દિશાવદનની એમાં તો આખા ગુજરાતના કાર્યકર્તાએ ઉપાડો લીધો ઉછાળવાના ધંધા ઉશ્કેરવાના ધંધા જેમ જેમ તેમ બોલવાના ધંધા ગોપાલભાઈ આવે છે આમ કે કાંઈ ગોપાલભાઈ કહેવો કાંઈ હવે છે આવી જાય અહીંયા ક્યાં હું ના પાડું અને આવી જાઓ સોમવારે રાજીનામું દેવા અને મારી તૈયાર છે તૈયારી છે